નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. Vivekanand Social and Cultural Charitable Trust નવસારીના શુભેચ્છક તેમજ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના પ્રમુખ દિનેશ મિસ્ત્રી પ્રદેશના પ્રવાસે જતા હતા અને એમણે સુખદ અને સફળ પ્રવાસ માટે શુભેચ્છા આપવામાં આવી હતી. દાંડી ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. સાપ સાથે રમવાનું યુવકને ભારે પડ્યો. કસબા ગામે નશામાં ધૂત એક યુવક પોતાના ગળામાં સાપ વીંટાળી ફરી રહ્યો હતો. લોકોએ તેને સાપ છોડી દેવા માટે કહ્યું, પરંતુ એ સાપ સાથે મસ્તી કરતો હતો. એવામાં સાપે યુવકને બચકું ભરી લેતા યુવક બેભાન થઈ પડ્યો. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. યુવકને કરડેલો સાપ ઝેરી ન હોવાથી પોલીસે રાહતનો શ્વાસ લીધો. એકને ગોળ તો બીજાને ખોળની નીતિ અપનાવતી નગરપાલિકા. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. સ્વતંત્રતા દિવસ નિમિત્તે દિલ્હી ખાતે નવસારીનું યુવા પ્રતિનિધિત્વ કરશે નિમેશ ગડ્ડમ. નિમેશ ગડ્ડમને પંદરમી ઓગસ્ટ સિત્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના આ ઐતિહાસિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું. નહેરુ યુવા કેન્દ્ર નવસારીના જિલ્લા યુવા અધિકારી વર્ષા રોગાએ જણાવ્યું કે પાછલા વર્ષોમાં માય ભારત પોર્ટલમાં વધુને વધુ યુવાનો ઉમેરવા માટે જેણે પણ શ્રેષ્ઠ કાર્ય કર્યું છે તે યાદીમાંથી શ્રેષ્ઠ છ યુવાનોની ગુજરાતમાંથી પસંદ કરવામાં આવ્યા છે અને આ યુવાઓને રાષ્ટ્રીય કક્ષા સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે દિલ્હી આમંત્રિત કરવામાં આવ્યા છે.
પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી. રાજ્ય કક્ષાના સંસદીય બાબતોના મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષ સ્થાને ચીખલી તાલુકાના મજીગામ ખાતે નવસારી જિલ્લાનો વન મહોત્સવ યોજાયો. ફક્ત એક દિવસ માટે નહીં, પરંતુ ત્રણસો પાસઠ દિવસ વૃક્ષની જાળવણી કરી વન મહોત્સવને સાર્થક કરીએ એવું મંત્રી પ્રફુલ પાનસેરિયાનું જણાવવું છે. હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા અપીલ કરતા રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા, તમારા ઘરે તિરંગો અને મારા ઘરે તિરંગો એ દર્શાવે છે કે આપણે રાષ્ટ્રના સમાન નાગરિકો છીએ એવું મંત્રી પ્રફુલ પાનસેરિયાનું જણાવવું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં સહિત સમગ્ર દેશમાં આઝાદીના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે. નવસારી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આ અભિયાનને વ્યાપક આવકાર મળી રહ્યો છે.
નવમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ હર ઘર તિરંગા અભિયાન હેઠળ આજ રોજ નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારા ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દરિયા કિનારાથી સોલ્ટ મેમોરિયલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેની અંદર ગ્રામના સરપંચ સહિત ઉપસરપંચ, સભ્યો, ગ્રામજનો તેમજ પોલીસ જવાનો સહિત પોલીસ અધિકારીઓ અને હોમગાર્ડના જવાનો જોતરાયા હતા. સાથે જ સૌ કોઈએ ભારત માતાની જય, વંદે માતરમના નારાઓ લગાવ્યા હતા અને એક સરસ મજાની તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. એકને ગોળ તો બીજાને ખોળની નીતિ અપનાવતી નવસારી વિજલપોર નગરપાલિકા શોપિંગ સેન્ટરની અંદર ટાટા તળાવનું પાણી ન ભરાઈ જાય એના માટે વરસાદી પાણીની ગટરની અંદર લાઈન નાખી અને એ પાણી સીધું કાઢવામાં આવે છે ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસે. એટલે કે તમે શોપિંગ સેન્ટરની અંદર આવેલા દુકાનદારોની સેફટી માટે ગોલવાડ ગેટ પોલીસ ચોકીથી લઈ અને છેક ગાર્ડા કોલેજ શોપિંગ સેન્ટર સુધીના તમામ દુકાનધારકો સહિત મુખ્ય માર્ગની ઉપર આવન જાવન કરતા લોકો માટે મુશ્કેલીનો સામનો કરવા માટે મજબૂર કરાવી રહ્યા છો, કારણ કે આ પાણી સીધું જે ખરું એ ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસેથી નીકળી અને છેક ગાર્ડા કોલેજ શોપિંગ સેન્ટરની તમામ દુકાનો અને રાહદારીઓને પરેશાન કરે છે, તો એના માટે જવાબદાર કોણ?
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
લાંબા સમયના વિરામ બાદ નવસારી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. નવસારી જિલ્લાના ચીખલી પંથકમાં શરૂ થયો છે વરસાદ. ચીખલીમાં આવેલા ડેપો, બજાર સહિત અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ચીખલી નજીક આવેલા થાલા ગામ પાસે મુખ્ય રસ્તા ઉપર સામાન્ય વરસાદમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. લાંબા સમય બાદ ફરી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કરી સમરોલી પ્રાથમિક શાળાની સરપ્રાઇઝ વિઝિટ. મંજૂર થયેલી નવી શાળાનું કામ ઘણા સમયથી બંધ રહેવાને કારણે આગેવાનો દ્વારા શિક્ષણ મંત્રીને ફરિયાદ. શિક્ષણ મંત્રીને ફરિયાદ મળતાની સાથે જ સ્થળ તપાસ પર પહોંચ્યા. બે દિવસમાં શાળા બાબતની તમામ વિગતો અને ડોક્યુમેન્ટ મંગાવવામાં આવ્યા. એક અઠવાડિયામાં કામ શરૂ કરવાની ખાતરી શિક્ષણ મંત્રીએ આપી. ખેરગામમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં બધા પક્ષો ભેગા થયા. ખેરગામમાં મહાત્મા ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં ખાસ ભાગ ભજવનારા આરસી પટેલને બાજુ પર રાખીને છેલ્લા બે એક વર્ષથી એક પક્ષીય અને અલગ અલગ ઉજવણી થતી હતી, જેને આ વખતે સર્વપક્ષીય કરવામાં આવતા ભારે ઉત્સાહ ઉમંગથી ભાજપ, congress, આપ અને અન્ય આગેવાનોએ ભવ્ય એકતા દેખાડી ઉજવણી કરી હતી. નવસારી જિલ્લા યોગાસન ચેમ્પિયનશિપમાં નવસારી એબી સ્કૂલના ભૂલકાઓ ઝળક્યા. શાળાના યોગા શિક્ષક અંકુશ રાણા તેમજ આચાર્ય તેજસ પંડ્યાના કુશળ નેતૃત્વ હેઠળ બાળકોની અનેરી સિદ્ધિ. હાલમાં યોગાસન એન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ નવસારીના ઉપક્રમે પાંચમી નવસારી જિલ્લા યોગાસન ચેમ્પિયનશિપ નવસારીના તિગરા પાસે આવેલ બીઆર ફાર્મ ખાતે યોજાઈ હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
માલનપાડા નવીનગરી શાળાનું ગૌરવ, પાર્થ કરાટે ચેમ્પિયનશિપમાં બે મેડલ મેળવ્યા. નવીનગરી પ્રાથમિક શાળા, માલનપાડા, તાલુકા ધરમપુરના ધોરણ ચારમાં અભ્યાસ કરતા નવ વર્ષીય પાર્થ રવિન્દ્રભાઈ પટેલે દહીસર મુંબઈમાં ચોથી ઓગસ્ટે યોજાયેલી કરાટે ચેમ્પિયનશિપ સ્પર્ધા કુમિતેમાં ગોલ્ડ મેડલ અને તેમજ કાતામાં સિલ્વર મેડલ મેળવીને નવીનગરી પ્રાથમિક શાળા ધરમપુરનું ગૌરવ વધાર્યું છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્તાણું પર્સન્ટ જ્યારે સાંજે પંચાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
જાવડા પ્રાથમિક શાળા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના જાવડા ગામે આવેલી પીએમ પ્રાથમિક શાળા જાવડામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ શાળા શિક્ષણ અને અવનવી પ્રવૃત્તિમાં પણ અગ્રેસર રહે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો જિલ્લા કક્ષાએ તેમજ વિજ્ઞાન મેળામાં રાજ્ય કક્ષાએ પણ શાળાએ ભાગ લઈ પ્રતિનિધિત્વ કર્યું છે. વાંસદાના ડોક્ટર લોચન શાસ્ત્રીનું વિશ્વ આદિવાસી દિવસ સન્માન કરાયું. વાંસદા તાલુકાના મોટી ભમતી ખાતે જિલ્લા કક્ષાએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માનનીય મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કરાવવામાં આવી. આ પ્રસંગે જિલ્લાના વિવિધ ક્ષેત્ર આદિવાસી બાળકો દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવી હોય તેમને સન્માન કરાવવામાં આવ્યું હતું. સાથે જ વાંસદાના તબીબી ક્ષેત્ર વિશ્વ યોગદાન આપવા બદલ કોટેજ હોસ્પિટલ વાંસદાના ડોક્ટર મોહિનીબેનનું સન્માન કરવામાં આવ્યું હતું. વાંસદા ખાતે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસ યોજાયો. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પ્રતિવર્ષ નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, જેને અનુલક્ષી ગુજરાત સરકાર દ્વારા નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવે છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મોટી ભમતી ગામના અગ્રમોલ ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના વિભાગના મંત્રી મુકેશભાઈ પટેલને અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.